Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે લીંબુની એકદમ ટેસ્ટી અને નવી રેસિપી બનાવીશું. ખૂબ ઝડપથી બની જાય છે, એકદમ ચટપટી, ટેસ્ટી અને ટેંગી બને છે. આ રેસિપીને પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય એવી નવી અને અલગ છે. તો અહીંયા રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લીંબુને એકદમ સરસ ચોખ્ખા કરી લઈએ. આજની રેસિપી બનાવવા માટે આપણે અહીંયા આખા લીંબુનો ઉપયોગ કરવાના છીએ, એટલે કે એની છાલનો પણ ઉપયોગ કરવાના છીએ. એટલે લીંબુને ધોતી વખતે આપણે ખૂબ સરસ રીતે ઘસી ઘસી અને ધોઈ લેવાના છે, જેથી કરીને એના ઉપર જે કાંઈ ધૂળ, માટી, કચરો અથવા તો કશી અશુદ્ધિ હોય તો એ નીકળી જાય. સરસ રીતે ધોઈને તૈયાર કર્યા પછી અહીંયા લીંબુને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને કોઈ નેપકિનની મદદથી એના ઉપરનું પાણી લૂછી લઈશું, જેથી આમાં પાણીનો ભાગ બિલકુલ ન રહે. આપણે આજે જે રેસિપી બનાવીશું એ 6 મહિના સુધી ખૂબ સરસ અને સ્ટોર કરી શકાય એવી બને છે. એટલા માટે આપણે લીંબુ ઉપર જે કાંઈ પાણી છે એને ખાસ કરીને સરસ રીતે લૂછી લેવાનું. હવે આપણે લીંબુના બે ભાગ કરી લઈએ. જુઓ, આ રીતે અહીંયા લીંબુની સાઇઝ ગમે એવડી હોય, નાની કે મોટી, તમે કોઈ પણ સાઇઝના લીંબુ લઈ શકો છો. મારી પાસે આજે થોડા મોટી સાઇઝના લીંબુ છે, તો પણ રેસિપીમાં કોઈ ફેર નહીં પડે. બસ માત્ર લીંબુ છે એ થોડા સરસ પાકેલા હોવા જોઈએ અને પાતળી છાલના હોવા જોઈએ. આ રીતે બધા જ લીંબુને હું બે ફાડામાં વહેંચી લઉં છું. લીંબુ કાચા હશે ને તો આપણી રેસિપી કડવી થઈ જાય છે, કેમ કે કાચા લીંબુની અંદર થોડો કડવાશનો ભાગ વધારે હોય છે. હવે જુઓ, આ રીતે બધા જ લીંબુને મેં કટ કરી લીધા છે, સમારી લીધા છે બે ભાગમાં. હવે આપણે ફાડાની અંદર જે કાંઈ બિયા છે એ બધા જ બિયાને કાઢી લેવાના છે, કેમ કે બિયાની અંદર કડવાશનો ભાગ ખૂબ વધારે હોય છે અને અમસ્તાઈ સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. તો અહીંયા બધા જ ફાડા છે એ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે આ રીતે ફાડા તૈયાર થઈ જાય પછી આપણે ગેસ તરફ જઈશું. આપણે ગેસ ઉપર આ રીતે એક ઊંડું વાસણ મૂકીશું અને એમાં અંદાજે 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ત્યાર પછી વાસણ ઉપર આપણે આ રીતે જાળી સેટ કરવાની છે. તમારી પાસે જો ઢોકળિયું હોય તો સીધું તમે ઢોકળિયું પણ લઈ શકો છો. હવે પાણી ધીરે ધીરે ગરમ થઈ રહ્યું છે, ત્યાં આપણે બધા જ લીંબુના ફાડાને પ્લેટની અંદર ગોઠવી દઈએ. આ રીતે લીંબુના ફાડાને આપણે સરસ રીતે સેટ કરી દઈએ, જેથી નીચેથી ગરમ પાણીની જે વરાળ આવશે એ બધા જ ફાડા સુધી સરસ રીતે પહોંચશે. હવે આપણે એના ઉપર એક ઢાંકણ ઢાંકીશું અને અંદાજે 8થી 10 મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. અંદાજે 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. એકદમ સરસ રીતે લીંબુ અહીંયા સ્ટીમ થઈ ગયા છે. જો, એની સ્કીન ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય કે સારી રીતે સ્ટીમ થયા છે અને એકદમ સરસ સોફ્ટ પણ બની ગયા છે. તો બધા જ ફાડાને પહેલાં આપણે સરસ રીતે ઠંડા થવા દઈએ અને ત્યાર પછી આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા લીંબુના ફાડા સરસ રીતે ઠંડા થઈ ગયા છે અને એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ બધા જ ફાડાને એમાં ટ્રાન્સફર કરીશું. તો અહીંયા ઢાંકણ ઢાંકી સરસ રીતે ક્રશ કરી લઈએ. લીંબુના ફાડાની આપણે એકદમ ફાઇન પેસ્ટ નહીં બનાવીએ, થોડા નાના નાના ટુકડા રહે, થોડા નાના ચંક્સ રહે એ રીતે આપણે ક્રશ કરવાનું છે. તો જુઓ, આ રીતે આપણે લીંબુના થોડા થોડા ચંક્સ રે, થોડા ટુકડા રે એ રીતે ક્રશ કરી લીધું છે. ક્રશ કરતી વખતે આપણે એમાં બિલકુલ પાણી નહીં ઉમેરીએ. જે કાંઈ બાફેલા લીંબુ છે એના અંદર જ સરસ રીતે ક્રશ થઈ જશે. હવે આપણે તૈયાર થયેલા લીંબુને એક બાઉલમાં કાઢી લઈએ. અહીંયા માપથી જોઈએ તો ક્રશ કરેલા લીંબુ એક વાટકી જેટલા થયા છે. હવે ફરી આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક પેન મૂકીશું અને પેનમાં 1 ચમચા જેટલું તેલ લઈશું. તેલને સરસ રીતે પહેલા ગરમ થઈ જવા દઈએ. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક નાની ચમચી જેટલા તલ ઉમેરી દઈએ, કાળા તલ. તમે કાળા તલની જગ્યાએ કલોંજીનો પણ ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી એક નાનો તજનો ટુકડો નાખીશું. 3 નંગ જેટલા લવિંગ અને 3 નંગ જેટલા તીખા ઉમેર્યા છે. આ બધી જ વસ્તુને આપણે તેલની અંદર પહેલા સાંતળી લઈએ. હવે ખૂબ સરસ રીતે ગરમ થઈ ગયું છે તેલ, તો આ સમયે આપણે તૈયાર કરેલો લીંબુનો પલ્પ ઉમેરી દઈએ અને તેલની અંદર સરસ રીતે સાંતળી લઈએ. અંદાજે એકાદ મિનિટ સુધી તેલની અંદર આપણે આ પલ્પને સાંતળી લેવાનો છે. હવે એકાદ મિનિટ પછી આપણે જે વાટકીથી પલ્પને માપેલો છે એ જ વાટકીના માપ પ્રમાણે ખાંડ ઉમેરીશું. તો હું અહીંયા પોણી વાટકી જેટલી ખાંડ ઉમેરું છું, કેમ કે થોડી ચટપટી ખાટી હશે તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે ખાંડનું પ્રમાણ મેં થોડું ઓછું રાખ્યું છે. તમારે જો વધારે સરસ ગળી બનાવવી હોય તો આખો વાટકો ભરીને ખાંડ પણ ઉમેરી શકો છો. જેટલી ખાંડ ઉમેરશો એટલું ગળપણ વધારે થશે. હવે આપણે આ ખાંડને પલ્પની અંદર સરસ રીતે મિક્સ કરી લઈએ. એકદમ ઇન્સ્ટન્ટથી અને ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જશે. જુઓ, ધીરે ધીરે ખાંડ પણ સારી રીતે ઓગળવા લાગી છે. આ બધી જ પ્રોસેસ કરવા માટે ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખવાની છે. ધીરે ધીરે ખાંડ ઓગળશે એટલે એની ચાસણી જેવું બની જશે. આ સમયે આપણે 5 ચમચી જેટલું સંચળ ઉમેરીશું અને થોડું આપણે જે કુકિંગમાં વાપરીએ એ મીઠું ઉમેરીશું. સંચળ અને મીઠું બંને લેવાનું હોવાથી માપને આપણે ધ્યાનમાં રાખીશું, જેથી ખારું ન થઈ જાય. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને 5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. એનાથી કલર ખૂબ સરસ આવશે. સાથે સાથે ઉમેરીશું થોડો શેકેલા જીરાનો પાવડર, અંદાજે 1 ચમચી જેટલો. અને હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ ખાંડ ઓગળતી જશે એમ મિશ્રણ થોડું ઢીલું પડતું જશે. આ રીતે બધા જ મસાલાને ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને અંદાજે એકાદ મિનિટ સુધી સારી રીતે થવા દઈશું. અહીંયા લીંબુને ક્રશ કરતી વખતે મેં થોડા ચંક્સ રે એ રીતે ક્રશ કરેલું છે. તમારે જો હજી થોડું વધારે ક્રશ કરવું હોય તો આ ચંક્સ છે, ટુકડા છે, એ થોડા નાના થશે. તમને જે રીતે ફાવે એ રીતે તમે ક્રશ કરી શકો છો. આ રીતે ચંક્સ રે તો આપણને ચટણી તરીકે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, નાના નાના ટુકડામાં. જુઓ, અંદાજે એકાદ મિનિટ જેટલો સમય થયો છે અને આપણી લીંબુની ચટણી બનીને તૈયાર છે. આને તમે લીંબુની ચટણી કહી શકો, લીંબુનું અથાણું કહી શકો. 6 મહિના સુધી આ ચટણીને કશું જ થતું નથી. રોટલી, ભાખરી, પૂરી, પરાઠા કોઈ પણની સાથે, સવારના નાસ્તામાં ચા ભાખરીની સાથે પણ આ ચટણીનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે. અને ઘણી વખત શાકની જગ્યાએ પણ આ ચટણીનો તમે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર 6 મહિના સુધી આ ચટણી ફ્રીજ વગર પણ એકદમ સરસ રહેશે. જુઓ તો અહીંયા ચટણી બનીને તૈયાર છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. આપણે આના અંદર જે મુખ્ય 3 વસ્તુ વાપરી છે, તેલ, લીંબુ અને ખાંડ, અને આ ત્રણેય વસ્તુ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે આ ચટણી બગડવાનો સવાલ જ નથી. હવે થોડી ઠંડી થાય એટલે આપણે સર્વ કરી લઈએ. તો મિત્રો, અત્યારે લીંબુ એકદમ સસ્તા છે. આ ચટણીને તમે એકસાથે થોડી વધારે બનાવી અને જો સ્ટોર કરીને રાખશો તો ખૂબ લાંબા સમય સુધી આ ચટણીના સ્વાદને તમે એન્જોય કરી શકશો. ખાટી મીઠી ચટપટી આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આને લીંબુની ચટણી કહી શકો છો, લીંબુનું અથાણું કહી શકો છો. મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી ચટણીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ લીંબુમાંથી બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ લીંબુની ચટણી કે અથાણાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.